ભાવનગર શહેરમાં આઠમના દિવસે મારામારીનો બનાવ બન્યો હતો. ચિત્રા જીઆઈડીસી વિસ્તારમાં બે પરપ્રાંતીય મિત્રો વચ્ચે મારામારી સર્જાઈ હતી, જે બનાવમાં સૂરજ નામના વ્યક્તિએ સુરેન્દ્ર નામના યુવાનને માથાના ભાગે ધોકો માર્યો હતો. ભાવનગર શહેરમાં આઠમના દિવસે મારામારીનો બનાવ બન્યો હતો. ચિત્રા જીઆઈડીસી વિસ્તારમાં બે પરપ્રાંતીય મિત્રો વચ્ચે મારામારી સર્જાઈ હતી, જે બનાવમાં સૂરજ નામના વ્યક્તિએ સુરેન્દ્ર નામના યુવાનને માથાના ભાગે ધોકો માર્યો હતો. ત્યારે સુરેન્દ્રને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો, જ્યાં સારવાર દરમિયાન તે આજે સુરેન્દ્રનું મોત નિપજતા પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપી ઈસમ સૂરજને ઝડપી લીધો. બનાવ પગલે ડીવાયએસપી અને કચેરી ખાતેથી સમગ્ર ઘટના અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી.
બોરતળાવ પોલીસ સ્ટેશનના ચિત્રા જીઆઈડીસીનો મારામારીનો એક બનાવ ગઈ પચીસ તારીખે બનેલ, જેમાં આ કામે આરોપી સુરેશકુમાર અને ભોગ બનનાર સુરેન્દ્રકુમાર રાજભર બંને ઉત્તર પ્રદેશના રહેવાસી અને અહીંયા ચિત્રા જીડીએસ જીઆઈડીસીમાં બંને એક રૂમમાં રહેતા હતા. ગઈ પચીસ તારીખના રવિવારના રોજ બંને સવારના થી જ સવારથી જ એ લોકો ફરવા માટે નીકળી ગયેલા અને આશરે પાંચેક વાગે ફરી અને રૂમ પર આવ્યા. બાદમાં આ કામના જે આરોપી જે છે સુરેશ કુમારે સુરેશકુમાર રાજભરે આ કામના જે ભોગ બનનાર સુરેન્દ્રકુમાર રાજભરને પૈસાની માંગણી કરી અને બંને વચ્ચે બોલાચાલી થઈ, જેમાં ભોગ બનનારે ગાળો નહીં દેવાનું કહેતા આ કામનો આરો આરોપી સુરેશકુમાર રાજભર ઉશ્કેરાઈ અને પાસે પડેલો જે લાકડાનો ધોકો આ કામના ભોગ બનનાર સુરેન્દ્રકુમારને માથામાં મારતા બાદમાં આ જે ભોગ બનનારને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ અને આજે તેનું મૃત્યુ નિપજ્યું છે. આ કામે હત્યાનો બનાવ બનેલો હોય નામદાર કોર્ટમાં કલમ ઉમેરાની કાર્યવાહી કરવામાં આવેલા છે તથા જે ભોગ બનનાર જે છે એનું ઇન્ક્વેસ્ટ ભરી આ કામે પીઆઈ શ્રી ડાભી તપાસ ચલાવી રહ્યા છે. આ કામે આરોપીને અટક કરવામાં આવેલા છે અને નામદાર કોર્ટનાથી જેલ હવાલે કરવામાં આવેલા છે.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.